તો જય માતાજી, જય હુરાપુરા બાપા. તો દોસ્તો, તમારો આ વિડીયોમાં, આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આજે અમે આવી ગયા છે વાડીએ અને આ અમારું મગફળીનું વાવેતર છે. જો વાવેતર આડત્રીસ નંબરનું વાવેતર છે. અને કમેન્ટ કરી દેજો આમાં કે ઘાટું છે, પારવું છે કે કેમ છે. મને તો માપે લાગે, પણ તમને ખેડૂત મિત્રો કેમ લાગે કમેન્ટ કરજો. અને આપણે અહીં લગી મીડિયમ વાવેતર છે, પછી વાવેતરની ઉતાવળ થતી હતી એટલે બે ઉથલ આ પારવી થઈ ગઈ. જો આ થોડીક પારવી છે. એટલે વાવણીમાં તમે ઉતાવળ કરો ને ભાઈ, એટલે એ તમને શેડ લગી નડે. કેમ કે આ પારવું થયું ને હવે બીજ અડતું નથી, આમાં વાવવું ક્યાંથી? આ તમે જો, આ હાવ પારવું છે અને માંથી બે ઓલે ઉથલ કમ્પ્લીટ છે. જો આ થોડુંક પારવું છે. તો દોસ્તો તમે જોઈ શકો છો, આડત્રીસ નંબરનું વાવેતર છે. અને વીઘે તમે કેટલા મણ બી વાવો એ કમેન્ટ કરજો. અને આજ અમારે છે ને નિંદામણ કરવાનું છે, આ દાંતેડી છે. તો આ આપણે ગાયનું ખડ છે, લીલું નાઘેરો. તો દોસ્તો અહીં પાટલા સિરાઈ ગયા. આમ જો વાવણીમાં આ ઉતાવળમાં આ છે ને બહુ આમ થાય, આ પાટલા બે ભેરા થઈ ગયા. એટલે આ કઈ ખબર પડશે, માંડવી રાપલવાની થાય ને તો અહીં બસનું નીકળશે. ત્યાં નિંદામણમાં નહીં વાંધો આવે. અને અહીંયા એક દાંડવું બંધ થઈ ગયું, કે આવું કે પછી ખબર પડે. જોવું તમે હવે આ આમાં દાંડવું બંધ થઈ ગયું, અત્યારે બી તો છે નહીં, ક્યાંથી અમારે વાવવું? તમારે બી હોય તો થોડુંક મોકલાવી દેજો મારા વાલા. જો આમાં અડધોથી પોણો સાહ એક ખાલી છે, એમાં ગમે અડદ કે મગ વાવી દે હું. અને આ આપણે ગાયનું ખડ છે, કમેન્ટ કરી દેજો. અમારે તો અહીંયા બરું નામ છે ગાયના ખડનું. આ પવન પણ બહુ છે વાડીએ, પવન છે એટલે તમે વાત પૂછો બહુ પવન છે. જોવો તમે, આ કુદરતી નજારો છે. અને આજ છે રવિવાર, અને આજ અમારે ગિરનાર જવાનું હતું પાછું, એટલે કેન્સલ થયું. એક ભાઈને પગ દુખતા હતા એટલા માટે. ને અમારે ગિરનાર જવાનું છે આવતા રવિવારે પાછા. તો દોસ્તો તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને વીડિયો ન જોયા હોય ગિરનારના તો જોઈ આવજો આપણી ચેનલમાં, વીડિયો પણ બહુ મસ્ત છે. અને સારા લાગે તો કમેન્ટ કરજો. અને આપણે વિરાજભાઈ છે આગળ આવે, અત્યારે સાસણ જવાનું છે અમારે. વિરાજભાઈ છે, પછી એના સાથે વિનુભાઈ છે, વિનુ મજીઠિયા.
અને એક ભાઈ પિન્ટુભાઈ કરીને કોક છે, એના ભેગો દોસ્તા એ આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તમને સાસણનો વ્યૂ બતાવશું અને લાયનના પણ તમને આમ વ્યૂ બતાવશું. તમને લાયન જોયો હોય તો કમેન્ટ કરી દીજો. અમારે લાયન અહીંયા હતો, જો સામેનું ઝાડ દેખાય ને ત્યાં બે દિવસ રોકાણો. અમે કોઈ વાડીએ જ નતા રહેવા દીધા. ત્યાં બચ્ચા બચ્ચા બે પણ બચ્ચા હતા એના લાયનના, અને હજી પણ રહે છે. તે ઉપલા વિસ્તારમાં નીચલા વિસ્તારમાં રહે છે. તો કમેન્ટ કરી દીજો. છે આ છે આપણે રાવણો, રાવણો અને લીમડો બે હારે છે ભેગા. પછી આ કમેન્ટ કરી દીજો, આ કેવાનું ઝાડ છે. જો અમારે તો અહીંયા એને હવન કે એના બાર બને પાટિયા પડે. જો આમાં અમારે હેઠે આવેલી છે આમાં. અને દોસ્તો આ પવન એટલે પવન છે, બહુ પવન છે આજે. તો આમાં આવી ગયા જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ઇટાળી ગામે. મારું ગામ ઇટાળી છે અને હું કેશોદ રહું છું. ત્યાં મારું ગુજરાન ચલાવું છું કેશોદ. અને આ આપણે હજી શિયાળુ વાવેતર બાજરા ઉકરવાના ડબ્બા હજી બાંધ્યા, છોડ્યા નથી ભાઈ, હજી અમારે છોડ્યા નથી. અને તમને ઝટકા શોટ બતાવીએ. જો આમાં તાર અટતા નહીં, નાકા શોર્ટ થઈ જાવ ભાઈ. વિડીયોમાં ન અટતા હો, વિડીયોમાં અટશો તો શોર્ટ થઈ જાવ. એવો અમારે ઝટકા છે. બાર કેવીનું મશીન છે અને આપણે બાર કેવીનું મશીન બદલાવાનું છે, પંદર કેવીનું નાખવાનું છે, કેમ કે ઝટકો ઓછો આવે એમાં. અને આમાં કમેન્ટ કરી દીજો, ખાલી જગ્યા છે અહીંયા અમે શું વાવીએ, નારળી વાવીએ કે પછી આંબાની કલમ વાવીએ, કમેન્ટ કરી દેજો. અને દોસ્તો આ અમારા ગાયોની નીરણ હતી, એ વરસાદના લીધે પલરી ગઈ છે. જો આ પલરી ગઈ છે વરસાદના કારણે. અને આ આપણે અહીંથી પાણીનો નિકાલ છે. સામે ડુંગર દેખાય છે, ઝૂમ કરીને બતાવું. એનું પાણી બધું અહીંયા આ ગાડીમાં આવે છે. અને આ આપણે છે કરશનભાઈ કાનાભાઈ આજીકિયાનું ખેતર. જો આ એની ઓયડી કરશનભાઈની. અને કરશનભાઈને અહીં દાર છે, નેસર પાણી છે કરશનભાઈને. અમારે પાણી નથી અહીં. કરશનભાઈને પાણી છે, એક જ હેડો છે અમારે, એને પાણી છે ને અમારે પાણી નથી. તો આમાં દાર કરવો છે, કોઈ જોવો વાળો સારો હોય તો મારા વાલા કમેન્ટ કરજો કે અમારે દાર ઉનાળામાં કરવાનું જ છે. ચોમાસામાં કપરેશન હાલે એમ નથી, એટલે ઉનાળામાં કરવાનું છે. અને આ આપણી આવી ગઈ છે જામફળી. આમાં અત્યારે જામફળ છે નહીં, પણ ફૂલ આવ્યા છે. જો આ ફૂલ છે, અને આમાં જામફળ થાય અવડા અવડા, બહુ મોટા જામફળ થાય. તમને બતાવીશ. શિયાળુ વાવેતરમાં આપણે આમાં થાય છે, બારે માસ થાય છે, પણ અત્યારે નથી ચોમાસાના પાકમાં. અને આ આપણે છે સીતાફળી, જો એમાં પણ ફૂલ આવી ગયા છે, તમને બતાવું. જો આ ફૂલ છે, તો શિયાળામાં થાય. તમારે ખાવા હોય તો આવી જજો મારા વાલાઓ. અને વીડિયો જ્યાંથી જોતા હોય ત્યાંથી ગમે ત્યાં વાડી આવવું હોય ત્યાં છૂટ છે. અને આ આપણે મિની હાથી છે, જો ડુંગળીવાળું મિની હાથી, ખેતરમાં હાંકવાનું. આમાં આપણે હાંકવાનું જ છે. આગળ તમને ડેમો બતાવું. જો વજન આમાં બહુ છે અને ક્યારેય એનું ઓલું નથી થતું. તમને ડેમો બતાવું. જો આ હાથી છે, આ હાલે, જો કાયદેસર હાલે, નાના છોકરાઓનું, બાળકો માટે. તમારે હાંકવું હોય તો લઈ જજો મારા વાલાઓ. અમારે તો હજી હાલે એમ છે નહીં, કેમ કે ગારો બતાવે જો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી, જય હોરા હોરા બાપા.